મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત નવમા વાઇબ્રન્ટ અમદાવાદ નેશનલ બુક ફેર 2024નું ઉદ્ઘાટન કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ ઉદ્ઘાટન બાદ પુસ્તક પરબ સહિત વિવિધ પ્રકાશકોના સ્ટોલની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ સ્ટોલ પરથી શ્રીમદ ભગવદ્ ગીતા અને રામાયણ સહિતના પુસ્તકોની ખરીદી પણ કરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 6થી 12 જાન્યુઆરી દરમિયાન નવમા વાઇબ્રન્ટ અમદાવાદ નેશનલ બુકફેર 2024નું આયોજન કરવામાં આવ્યું છે. ફેરનો સમય દરરોજ બપોરે 12થી રાત્રે 10 વાગ્યા સુધીનો છે. તે ઉલ્લેખનીય છે કે 7 દિવસ સુધી ચાલનારા બુકફેરમાં દેશભરના 65 જેટલા પુસ્તક પ્રકાશકોના 140થી વધુ બુક સ્ટોલ્સ પર ઇતિહાસ, સંસ્કૃત, કલા, સ્થાપત્ય, બાળ સાહિત્ય, ધર્માધ્યાત્મ, વિજ્ઞાન, ફિલોસોફી સહિત અનેકવિધ વિષયો પરના લાખો પુસ્તકો પ્રદર્શન સહ વેચાણ અર્થે ઉપલબ્ધ છે. વાચકો પોતે વાંચેલા પુસ્તકોને પુસ્તક પરબ પર દાન કરી શકશે તથા અન્ય વાચકોએ આપેલા પુસ્તકો વાંચવા માટે મેળવી શકશે. વધુમાં, બુકફેરની સાથોસાથ યોજાનાર દૈનિક સાહિત્યિક પ્રવૃત્તિઓમાં સાહિત્ય સપ્તાહ, ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલ, જ્ઞાનગંગા વર્કશોપ, કવિ સંમેલન, મુશાયરા, ટોક શો સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સપ્તાહ અંતર્ગત કલા અને સાહિત્ય ક્ષેત્રના મહાનુભાવો, યુવા કવિઓ, સર્જકોના વક્તવ્યો, રસપ્રદ સાહિત્યિક ચર્ચાઓ, કાવ્યપઠન સહિત સંગીતના કાર્યક્રમો યોજાશે. જ્ઞાનગંગા વર્કશોપમાં યુવાઓ માટે લેખન કૌશલ્ય વિકસાવવાના ઉદ્દેશ સાથે દરરોજ અલગ અલગ વિષય પર બપોરે 12થી 3 દરમિયાન વર્કશોપ યોજાશે. મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના વિદ્યાર્થીઓના વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના કૌશલ્યનું નિદર્શન કરતા ખાસ પ્રદર્શનનો એક સ્ટોલ પણ બુકફેરમાં બનાવવામાં આવ્યો છે. અમદાવાદ નેશનલ બુકફેર 2024ના ઉદ્ઘાટન પ્રસંગે અમદાવાદના મેયર સુશ્રી પ્રતિભાબહેન જૈન, સંસદ સભ્ય ડો કિરીટભાઈ સોલંકી, ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ, અમદાવાદના ધારાસભ્યો, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી, મ્યુનિ. કમિશનર શ્રી એમ. થેન્નારસન તથા કાઉન્સિલરશ્રીઓ સહિત પુસ્તક પ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સપનું વાંચે ગુજરાત, જે આજે અહીંયા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને દ્વારા આજે નવમું અમદાવાદ વાઇબ્રન્ટ નેશનલ બુક ફેરનો શુભારંભ કરવામાં આવ્યો અને આ સ્ટોલમાં જે સ્ટોલ લગાવ્યા છે, પબ્લિશર્સ સ્ટોલ, એમાં વધારે 125 કરવાના હતા, એના બદલે જે વધારે પ્રતિસાદ મળતા અહીંયા 134 બુક સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે અહીંયા જે ફૂડ કોર્ટની વ્યવસ્થા છે અને બાળકો માટે બાળકો માટે પણ ચિલ્ડ્રન ફેસ્ટિવલનું પણ અહીંયા આયોજન છે અને વિવિધ કલાકારો અને સાહિત્યકારો દ્વારા અહીંયા અનેકાનેક મનોરંજનના કાર્યક્રમો પણ કરવામાં આવશે. એનાથી જે વધારેથી વધારે જે લોકો છે એમનો પ્રતિસાદ મળશે અને અહીંયા જે બુક સ્ટોલ લગાવ્યા છે, બુકોને અંતર્ગત અનેકાનેક ધાર્મિક, સામાજિક અને આધ્યાત્મિક બુકોનો સમાવેશ છે, જેમાં કે રામાયણ હોય કે બૌદ્ધિક હોય, અનેક અનેક બુકોનો સમાવેશ અહીંયા કરવામાં આવ્યો છે.